રાજકોટ માર્કેટિંગ યાર્ડ ના બજાર ભાવ જાણવા માટે મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તમને બજાર ભાવ એકદમ સાચા અને જોવા મળશે. શાકભાજી અને કઠોળના બજાર ભાવ બંને આ ચેનલ ઉપર મળતા રહેશે, તો મિત્રો, જોવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે આપણો પહેલો દિવસ છે, તો મિત્રો, જોવાનું ના ભૂલતા. એમ કે મિત્રો.